સુપ્રસિદ્ધ ડાકોર મંદિરમાં બસો ત્રેપનમી ભવ્ય રથયાત્રા ઉત્સવ સાથે પરંપરાગત મગપ્રસાદ સાથે અનેરો મહિમા. ડાકોરમાં બસો ત્રેપનમી રથયાત્રાની ઉત્સાહભેર ઉજવણી. ડાકોર શહેરમાં રથયાત્રા નિમિત્તે વૈષ્ણવ સમાજમાં ઉલ્લાસપૂર્ણ માહોલ જોવા મળ્યો હતો. શ્રી રણછોડરાયજીના રથને ભક્તોએ ઉમંગભેર ખેંચ્યો હતો, જેમાં પુરુષો, મહિલાઓ અને બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઠેર ઠેર ભજન, કીર્તન અને ઢોલ નગારા સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. ડાકોરના મુખ્ય રસ્તાઓ, રથયાત્રાના માર્ગ પર ફૂલોથી સજાવટ કરવામાં આવી હતી અને ભક્તો માટે વિવિધ જગ્યાએ પાંખી પાણી તથા પ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સ્થાનિક યુવાન મંડળો દ્વારા સુરક્ષા અને વ્યવસ્થાનું સંચાલન થયું હતું, જ્યારે પાલિકા અને પોલીસ તંત્ર પણ યાત્રાના સફળ આયોજન માટે સજ્જ નજરે પડ્યું. રથયાત્રા દરમિયાન "જય રણછોડ માખણ ચોરના નાદ સાથે આખું શહેર ગુંજી ઉઠ્યું હતું. ડાકોર રથયાત્રાને લઈને ખેડા જિલ્લા પોલીસ ડીવાયએસપીએ પણ સુંદર જાણકારી આપી હતી. આ સાથે ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા રથયાત્રા દરમિયાન મગ પ્રસાદીનું વિતરણ. ડાકોર શહેરમાં રથયાત્રા નિમિત્તે ભારે ધામધૂમથી જોવા મળી રહી છે. ભગવાન શ્રી રણછોડરાયજીની રથયાત્રા દરમિયાન ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા ભક્તજનો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ કરીને ભક્તોને ઠંડક અને ઉર્જા આપતી રીતે મગ પ્રસાદીનું વિતરણ વિશાળ પાયે કરવામાં આવી રહ્યું છે. ટેમ્પલ કમિટીના પ્રમુખ જણાવ્યા મુજબ, વર્ષો જૂની પરંપરાને જાળવતા આ પ્રસાદીનું વિતરણ રથયાત્રા માર્ગ પર વિવિધ સ્થળોએ આયોજનબદ્ધ રીતે કરવામાં આવી રહ્યું છે. ભક્તો પ્રસાદી લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. આવા સેવા યજ્ઞમાં ઘણા સેવાભાવી પણ સહભાગી બની રથયાત્રાની ભક્તિમય ઉર્જા વધારી રહ્યા છે. Reporter Sachin Pandya, Dakor, G P M C News twenty four by seven live.
રણછોડરાયજીના ધામ ડાકોરની અંદર આજે એકસો ત્રેપનમી તે અનુસંધાને જય જય અંબિકા આયોજન પોલીસ અધિક્ષકશ્રીના માર્ગદર્શન હેઠળ અહીં જે બંદોબસ્ત ફાળવણી કરવામાં આવેલી છે, તેમાં ડીવાયએસપી ની સાથે સાથે બે પોલીસ ઇન્સ્પેક્ટર, છ સબ ઇન્સ્પેક્ટર, ત્રણસો થી વધુ પોલીસ અને હોમગાર્ડના જવાનો અહીં સમગ્ર રથયાત્રા દરમિયાન ખડે પગે બંદોબસ્તની જાળવણી કરશે. નવ વાગે ભગવાનના અધિવાસનની પ્રક્રિયાથી, વિધિથી આ રથયાત્રાની હાલ શરૂઆત થઈ ચૂકેલી છે અને રથયાત્રા ભગવાન હવે નગર ચર્ચા ટૂંક જ સમયમાં નીકળશે. સમગ્ર રૂટની અંદર પોલીસ દ્વારા બોડી વોર્ન કેમેરા છે, ડ્રોન છે અને અન્ય જે બીએફએમપી કે બીડીડીએસનું ચેકિંગ વગેરેની કાર્યવાહી કરવામાં આવેલી છે. પોલીસ એ ચુસ્ત અને ચાંપતો બંદોબસ્ત રાખવાની વ્યવસ્થા કરેલી છે.
હા.
જી, આપનું નામ?
શિલ્પાબેન મનીષભાઈ રાઘવ.
શિલ્પાબેન, આજે રણછોડરાયના દર્શને આવ્યા છો, રથયાત્રા છે, કેવો ભાવ, શું કહેશો?
આજનો માહોલ એટલો સરસ છે ને, આજે અમારા અમદાવાદી શ્રીમાળી સોનીની મંડળ તરફથી આજે ધજાજીનો પ્રોગ્રામ છે. આજે અમારો પરિવાર, અમે ભાઈ બહેન બધા સાથે અમારો સોની સમાજ આખો આવ્યો છે અને અમે ધજાજીનો પ્રોગ્રામ અત્યારે ભગવાનને બાવન ગજની ધજા અને લક્ષ્મીજી સહિત ધજા ચડાવીએ છીએ. અમને અનેરો આનંદ છે. ભલે વરસાદનો માહોલ છે પણ અમે બધા વ્યવસ્થિત ફાઇન તૈયાર થઈને આવ્યા છે. કોઈ પણ વસ્તુને અમને બીક નથી ને દર વર્ષે અમે આવો પ્રોગ્રામ કરીએ છીએ અને આ ફેરે તો અમે પહેલી વખત વરસાદનો માહોલ જોઈએ છીએ તો પણ અમને કઈ ચિંતા નથી કે ભલે વરસાદ છે તો પણ કઈ નહીં, પણ અમે ધજાજીનો પ્રોગ્રામ સારી રીતે સરસ રીતે ઉત્સવ કરીશું અમે લોકો.
બેન, આજે ડાકોરમાં ભગવાન નગરચર્યાએ નીકળે છે, ઉત્સાહ છે, શું કહેશો?
હા, ભગવાન
જગતના દર્શન કરાવે છે બધાને ઘર.
બધા ભગવાન અમને બધાને અમને દર્શન કરાવ્યા અત્યારે રથમાં, અમને બધાને આશીર્વાદ આપે છે. અમારો સોની સમાજ ભગવાનના આશીર્વાદથી આજે અમારા સોની સમાજ એટલો આગળ છે ને ખુશ છે બધાને. રણછોડરાય અમને ઘણા ફળ્યા છે.
તમારું નામ? આ બાજુ. કાકા, તમારું નામ?
મારું નામ શેખ પ્રદીપ કુમાર છે.
જે આ બસો ત્રેપનની રથયાત્રા છે, જેમાં આજે મગનો પ્રસાદ મંદિર કમિટીથી આપવામાં આવે છે, શું કહેશો?
ખરેખર પણ
બસ, આ સુંદર વ્યવસ્થા ડાકોર ટેમ્પલ કમિટીએ કરેલી છે.
ખાઈ ગયેલું હતું એમ.
દરેક વૈષ્ણવને પ્રસાદ મળી રહે અને ભગવાન ઠાકોરજી ખૂબ જ દરેકને પ્રસન્ન થાય અને દરેકને દર્શન આપે છે. આ દરેકને પ્રસાદ મળે એ રીતે ડાકોર ટેમ્પલ કમિટી વ્યવસ્થા કરેલી છે. દરેક જણને પ્રસાદનું અમે આયોજન કર્યું છે. દરેક જગ્યાએ અમે ઉભા રહી અને બધાને પ્રસાદ આપીએ છીએ. બધાને બોલાય બોલાવીને જય રણછોડ બોલે, બધાને અમે ના બોલે તો પ્રસાદ તો અમે આપીએ જ છે.
કેટલા કિલો પ્રસાદ આશરે બનાવવામાં આવે છે?
આ તો બહુ જ અમે લગભગ એ તો મને બહુ યાદ નથી, પણ લગભગ અમે દર વર્ષે આ રીતે ટેમ્પલ કમિટી વ્યવસ્થા કરે છે અને ખૂબ જ બધા ભક્તોને સારી રીતે પ્રસાદ મળે એ રીતે આયોજન કરીએ છીએ.
આ પ્રસાદ રાજા રણછોડનો ભક્તોને જાય છે, શું અનુભૂતિ થાય છે?
દરેક ભક્તો ખૂબ જ આવી જાય છે. આ પ્રસાદ વર્ષમાં એક જ વાર આપવામાં આવે છે, વૈડાનો પ્રસાદ, અને એનો મહિમા છે. એટલા મહિમામાં દરેકને પ્રસાદ મળે એ રીતે વ્યવસ્થા કરેલી છે ડાકોર ટેમ્પલ કમિટીએ.